ત્રણ કૃષિ કાયદાના વિરોધમાં દિલ્હીમાં ચાલી રહેલા દેખાવો વચ્ચે છ મહિના પૂર્ણ થતા જ સુરતના જહાંગીરપુરા ખાતે આવેલા જીનિંગ મિલ ખાતે આજે ખેડૂત આગેવાન એવા કાળો ધ્વજ લહેરાવી સરકારનો વિરોધ કર્યો છે. કૃષિ બિલના વિરોધમાં ચાલી રહેલા ખેડૂત આંદોલનને આજે છવ્વીસમી મેના રોજ છ મહિના પૂરા થયા છે, જેના ભાગરૂપે સંયુક્ત કિસાન મોરચાએ દેશભરમાં કાળો દિવસ મનાવવા આપવામાં આવેલા એલાનને આઈટુક સહિત એકવીસ ટ્રેડ યુનિયન ટેકો જાહેર કર્યો છે. આ સંદર્ભે આજે સુરત જિલ્લા ખેડૂત અગ્રણીઓ તથા ખેડૂતો દ્વારા સુરત શહેરના જહાંગીરપુરા આવેલા જીન મિલ ખાતે કાળા ઝંડા ફરકાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખેડૂત આગેવાન દર્શન નાયક પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તે અંગે ઓલ ઇન્ડિયા ટ્રેડ યુનિયન કોંગ્રેસની રાષ્ટ્રીય પરિષદના સભ્ય અને ગુજરાત આઈટુકના ઉપપ્રમુખ વિજય શેણવારે જણાવ્યું હતું કે છેલ્લા છ મહિનાથી ખેડૂત વિરોધી કાળા કાયદાઓ રદ કરવા માટે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. એમએસપી ગેરંટીની માંગ સાથે દિલ્હીની બોર્ડર પર પણ આંદોલન ચલાવી રહ્યા છે.
ખાસ કરીને ભારત દેશના તમામ ખેડૂતો છેલ્લા છ મહિનાથી ત્રણ કાળા કાયદાના વિરુદ્ધમાં પાછા ખેંચવા માટે લડત ચલાવી રહ્યા છે, પરંતુ કેન્દ્ર સરકારની જે પ્રકારની ખેડૂત વિરોધી નીતિના કારણે એક ખેડૂતોને સાંભળવામાં આવતા નથી અને સમગ્ર ભારતના ખેડૂતો કેટલાઓ પણ આ આંદોલનમાં શહીદ થયા છે. આજે ભારત દેશના ખેડૂતના આહવાનના અનુસંધાનમાં ગુજરાત ખેડૂત સમાજ વતી આજે કાળો દિવસ ઉજવવાનો અમે નક્કી કર્યો છે. એ અનુસંધાનમાં આજે કાળો ધ્વજ ફરકાવીને ખેડૂત વિરોધી જે સરકાર છે એને અમે ચેતવણી આપવા માગીએ છીએ કે આવનારા દિવસોમાં ખેડૂત વિરોધી નીતિને તમે પાછા નહીં ખેંચશો તો એની સામે હજુ પણ અમે ઉગ્ર આંદોલન બનાવીને આ કાળા કાયદાને ખેંચવાનો અમે ટેકો જાહેર કરીએ છીએ.
સંયુક્ત કિસાન મોરચાએ આજરોજ કાળો દિવસ મનાવવા જાહેરાત કરી છે, જેને અગિયાર સેન્ટ્રલ ટ્રેડ યુનિયન અને વિપક્ષના દસ રાજકીય પક્ષોએ ટેકો જાહેર કર્યો છે. આ સંગઠન કેન્દ્ર સરકારને કોરોના અને લોકડાઉનથી બેરોજગાર બનેલા પરિવારોને છ મહિના સુધી વિનામૂલ્યે રાશન આપવા અને પંચોતેરસો રૂપિયાની આર્થિક સહાય કરવા માંગ કરી છે. સાથે સાથે ત્રણ કૃષિ બિલ રદ કરવા પણ માંગ કરી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટ્વેન્ટી News.